નમસ્કાર, Dr. Mina Trivedi, Ayurveda consultant, Porbandar. હમણાં આપણે ઔષધીય પ્રયોગ વિશે જોઈએ છીએ. તો આજે આપણે જોશું સુપ્રસિદ્ધ એલચી. એલચીનું નામ સાંભળીએ એટલે આપણે કઢિયેલા દૂધ યાદ આવે, મીઠાઈઓ યાદ આવે. બધામાં એલચી વગર તો નકામું છે. પણ એ આપણે જે રસોઈમાં અને જે મીઠાઈઓમાં જે એલચી વાપરીએ છીએ એ બધા આપણા સ્વાદિષ્ટ ગુણો છે. પણ ઔષધીય ગુણો શું છે તો એ આપણે જોઈએ. તો ખાસ કરીને એલચી છે એ શીતળ છે, સુગંધી છે અને આપણને બીજા બધા ઘણી રીતે આપણને ફાયદાકારક છે. કંઠ રોગ હોય એને નાશ કરે છે, મોઢાનું અને મસ્તકનું શોધન કરે છે. ઉલટીમાં ખાસ કરીને એલચીનો ઉપયોગ છે. તો એલચીના કોતરા આપણે બાળીને એને લેવાથી ઉલટી તરત જ બંધ થાય છે અને પિત્તસ્રાવ ઓછો થતો હોય તો પણ એલચી ફાયદો કરે છે. યકૃત શોથ એટલે લીવરની અંદર જે સોજો આવે છે એની અંદર પણ એલચી ફાયદાકારક છે. પણ એલચી છે એ ગર્ભપાતકારક છે, એટલે જે પ્રેગ્નન્ટ વુમન હોય એણે એલચીનું સેવન ઓછું કરવું. વધારામાં જેને વીર્ય ઓછું હોય તો એલચી, બદામ, જાવત્રી, ગાયનું માખણ અને સાકર એ બધું મિક્સ કરીને લેવાથી વીર્યના કણો હોય જે સ્પર્મ કાઉન્ટ એ વધે છે. આવા બધા એલચીના ગુણો છે. અને જ્યારે પેટમાં બળતરા થતી હોય અને આંતરડાના કોઈ પણ પ્રોબ્લેમ હોય તો એની અંદર પણ એલચી ખૂબ જ ફાયદાકારક છે. વધારામાં મોઢામાં ચાંદા પડ્યા હોય કે મોઢું આવી ગયું હોય અને પેઢા ઉપસી આવ્યા હોય કે એવી બધી કોઈ પણ તકલીફ હોય ત્યારે એલચી એની અંદર ફટકડીનું ચૂર્ણ, ફૂલાવેલી ફટકડી જે શુદ્ધ કરેલી હોય તે, એ બંને મિક્સ કરીને મોઢામાં મૂકવાના અને પછી લાળ પડી અને પછી કોગળા કરી નાખવાથી એ જે મોઢાની અંદર આવેલો પેઢાનો સોજો, દાંતનો દુખાવો અને જે મોઢું આવી ગયું હોય, અલ્સર થયા હોય મોઢામાં, એની અંદર આપણને ફાયદો થાય છે. આવા બધા એલચીના અનેક ગુણો આપણને મળે છે. તો આ બધી ઔષધીય પ્રયોગના બીજા બધા વિડીયો માટે મારા વિડીયોને સબસ્ક્રાઈબ કરો અને લાઈક કરો. ધન્યવાદ.